તો રાજ્યમાં અત્યારે અગ્નિ વર્ષા થઈ રહી છે. vadodara હોય કે ahmedabad હોય કે પછી rajkot હોય કે કચ્છ હોય, તમામ જગ્યાએ અત્યારે અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. વાત કરી વડોદરાની, વડોદરામાં અસહ્ય ગરમીના લીધે વધુ બે વ્યક્તિના મોત થઈ ચૂક્યા છે. હાર્ટ એટેકના કારણે બે વ્યક્તિ થયા છે મોત. 63 વર્ષના મુકેશ ચંદ્રને અધ્યાય રૂપના મોત નિપજ્યા છે. 35 વર્ષના કલ્પેશ સોનીનું પણ મોત થયું છે. સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યરે જાગૃત માટેનો આ સંદેશો આપ્યો છે. ઘરની બહાર ન નીકળવા અપીલ કરી છે. લોકોએ વધુમાં વધુ છાશ અને પાણી પીવું તેવું તંત્ર વારંવાર અપીલ કરી રહ્યું છે. મહત્વનું છે કે અસહ્ય ગરમીના કારણે ચામડીના રોગ, સતત હાર્ટ એટેકના રોગ તેમજ ગભરામણથી લોકો પરેશાન છે, જેને લઈને સતત કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે. 63 વર્ષના મુકેશચંદ્ર અધ્યારૂપનું મૃત્યુ થયું છે. હાર્ટ એટેકને કારણે 63 વર્ષના મુકેશચંદ્ર અધ્યારૂપનું મૃત્યુ થયું છે. આ સાથે જ 35 વર્ષના કલ્પેશ સોનીનું પણ કરુણ મૃત્યુ થયું છે. સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજને અય્યરે જાગૃતિ માટેનો એક સંદેશો આપ્યો છે. સૌ લોકોને સંદેશો આપતા જણાવ્યું છે કે ઘરની બહાર નીકળવાનું ટાળવું, કોઈ પણ કારણો વગર ઘરની બહાર નીકળવું નહીં અને આ સાથે જ વધુમાં વધુ છાશ, ઠંડા પીણા, પાણીનો જ ઉપયોગ કરવો. ડિહાઇડ્રેશન ન થાય તેના માટે ખાસ લિક્વિડ પીવું મહત્વનું છે કે અત્યારે અસહ્ય ગરમીની લોકો બચવા માટે વધુ ને વધુ ઠંડા પીણાનો ઉપયોગ કરતો હોય છે અને વધુ ઉપયોગ કરવો. આ સાથે જ જે અગ્નિ વર્ષા વરસી રહી છે ગગનમાંથી, તેને લઈને તંત્ર પણ સજાગ બન્યું છે, તંત્ર પણ દોડતું થયું છે. વધુમાં વધુ 108ના કોલ જઈ રહ્યા છે. લૂ લાગવાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. દરેક જગ્યાએ અત્યારે હોસ્પિટલો છે તે લૂના દર્દીઓથી, હાર્ટ એટેકના દર્દીઓથી, ગભરામણના દર્દીઓથી, ચામડીના રોગના દર્દીઓથી પીડાઈ રહી છે. વધુ ને વધુ લોકો ત્યાં હોસ્પિટલ પહોંચે છે, જેના કારણે તંત્ર વારંવાર લોકોને અપીલ કરી રહી છે કે ઘરની બહાર ન નીકળવું અને વધુમાં વધુ છાશ અને ઠંડા પીણાનો એટલે કે પાણીનો વધુમાં વધુ ઉપયોગ કરવો.